શું લાભ અસલ હકરી રીતે નાખજે પાછો.
આ ભયા, આ તો મોય પડ્યું.
અલ્યા આ શેનો ભડાકો થયો લ્યા? શું કર્યું તી આ બધું? આ 300 રૂપિયાની તો માટલી એ ફોડી નાખી. આ તને તો કાંઈ ખબર પડતી નહીં. તી તો આ જેટલું આ તો નુકસાન લાવ્યું તાર ખાવામાં ખાવામાં પેલું
ભયા, હું તો પડ્યો. લે ભયા.
હા.
અરે ભૂખ લાગી છે ને મારા ભાભી તો ગોમ જશે, હવે કોણ રોધી નાલશે આપણે તો?
તો વળી આજનો દાડો અપ્પા રહેવાનું.
આપા રહેવાતું છે, તમે તો રો, મન તો ભૂખ લાગી, મારાથી તો નહીં રહેવરાય.
તો પછી કોણ કરશે આ શાક ને કોણ કરશે?
શાક ને શાક તો મને આવડે છે. તમે ચોકથી હાજરા જઈને શાકભાજી લઈ આવો, હું શાક કઈ નાખું, રોટલો તમે નહીં કરી આલો.
અલા તાર શાકભાજી વાળો તો હાલ જ આમ લારી જઈ તો હું લઈ આવું, તું શાક કરતો હતો.
તો આગા થો તાર નહીં પછી સીધા જો તે લઈને આવો રા.
હાર હોય એટલે આ પાવડો છે પણ હું લઈને આવું પાછું તું શાક સમારી દેજે ને પછી રોટલો કરશે.
તો ફટાફટ આવજો તાર.
હાર હોય.
હો.
આ હું જઉં તા કેટલે પહોંચ્યો? ના આ લાયો.
લઈને આવતા રહ્યા.
આવ તાન 50 રૂપિયા લીધા. લાવ કેટલો થોડો ચેડે પેલા લારી વાળા ચેડે તે શાકભાજી લઈને આવતો રહ્યો.
હા
અને પેલામાં આપણે તપેલી પડી પેલી અધર વાહણામાં અભણ અને સક્કું પડ્યું અને ઉપરથી બે પત્તા કાઢી લઈ, ઉપરથી પત્તા બે કાઢી લેજે ને પછી શાકભાજી બનાવે વાઢીને સમારીને રાખ, હું આવું.
હા હા, આ શું હે?
એ કુબી છે, કદી નહીં પાળેલી કે નહીં કાઢેલું શું?
આપણે પેલું બનાવે એવું જ શાક બનાવવાનું?
હા એવું જ એવું તો તમે ચો કોઈ દાડા શાકભાજી કરવા વાળી કરીને આલા છો, તમે કોઈ દાડા ખાધું હોય તો ખબર પડે. તું તાર
ના, આમ તો મેં બનાવેલું છે પાછું.
શાક તો બનાવેલું છે પણ આ શું છે એ ખબર ચો છે તને?
ઓહો ભાઈ, પણ એ ખબર નહીં, પણ આ તો શાક તો આપણે એમ જ બનાવવાનું હોય.
હા એમને એમ એમને એમ જ આપણે જેમ વઘારે એમને.
હારું તમે જો, આ તો હું હાલ ફટાફટ બધું કાપી નાખું છું.
હા એ કાપીને રાખ, ચાલો ઉપરથી ફોતરા લઈ રહ્યા છે બે.
અલ્યા માર ભયો વળી આ ચેવું નોમ લેતો તો, આ ધોબી, આ ધોબી જોડી લઈને આવે છે. હવે વાનું તો આપણે શાક બનાવતા કોઈ કદી જોયું નહીં. લાઈન બનાવી નાખશે. ભયો કઈ ગયો હશે પેલું બનાવે એવું ને એવું. લાય મને તો પેલા ચક્કુ બક્કુ લાવવા દે હેઠ. તો પેલી બપેલી ઉઠાઈ લેવા દે, ડાયરેક્ટ જ મેં લઈ રહ્યું. લે આ ભૂખલાજી આમ ફટાફટ કાપીને ઓને ફટાફટ ફોલી નાખું, આમ ફટાફટ વાઢી નાખું. એ કીધું હે ઓને બે પોદ. ઓલે નીકળ્યું નીકળ્યું.
લે ખાઈ જા. માર ભયો તો આ બધું પોદળો વાળું શીખર હું લઈને આ છે, ફોલાતું નહીં કોઈ નહીં. અમે કઈ જશે, મોય દડો નીકળશે, દડો નીકળશે, ચાણ શીખર દડો નીકળશે આમાંથી. તો મને લાગતું નહીં આમાંથી દડો નીકળે. માર ભયો છેતરાઈને આવ્યો લાગે છે હો, મને એવું જ લાગે છે, મને એ જ લાગે ખરેખર છેતરાઈને આવ્યા છે હો. અરે ઉતાવળમાં ધોડા હતા, નરવો પોદડા મોંથી નીકળી ગયો છે. આ ભેંસે ખાતી નહીં. અલ્યા આમાં તો કોઈ ના નીકળ્યું, કશું ઠેકાણા વગરનું. મારી નરવો પોદડાનો ઢગો થઈ ગયો છે. એક ભેંસ ધરાઈ રે એટલું હાસુકલું થઈને રહ્યું છે. લ્યો આ બધું નાહી દઉં હું તો, આ ભેંસને બધું સો ખાઈ જાતી. હવે ભયો આવશે હમણાં, આવી જાય એવા ડાયરેક્ટ કાપીને રાખ્યું, શાક વંઘારીને રાખ્યું. હવે શું કરવાનું? લાજે બધું ભેંસને ખવડાવવું પડશે. આ તો કશા કોમનું ના નીકળ્યું. આમાં ભયો ગોડો છે, ધોબીલા ધોબીલા કાશી લઈને હેડે આયા છે. આ તો ભેંને ખાય એવું થયું. મોય ધોબી તો ન્યા નીકળી ના નીકળી, પણ એકલો પોદડાનો ઢગલો થઈ ગયો છે. લે ખાઈ જા હવે હેડ. હવે કોક બીજું લેવા મેલ્યો તાણી આબા દે. હવે આવી તાણ વાત છે, હેડો ઈયની.
આજે થવું એને શાક વાઢી નાખ્યું ના વાઢી નાખ્યું? એટલે ભયા શાક વાઢ્યું?
હા, શું શાક વાટે? શાક લઈને આયા તા.
તા શું લઈને આયા હતા?
એને ઢૂબી લઈને આયા તા. હું તો ફોલ ફોલ કર્યું તો મારે ઢૂબી એ ના નીકળ્યો, ઢૂબો એ ના નીકળ્યો. શું વાઢું?
તે ફૂલી પત્તા ચો ના છે? લાય આલુ જ થાય, વાઢું ચો મેલ્યા?
શું શાનું થાય?
એ ઉપર અંદર પત્તા જ હોય, મોય બે પત્તા લઈને આવવાનો અને પછી હીરું વાઢવાનું હોય.
પણ કાસુ લઈને આયા તા, મોય નથી પેલી ઢૂબી તમે કહેતા તેરી.
અલ્યા કાસું નતું બાપા, એ તો મોસી ઉપરે બે પત્તા લઈને આવવા પડે ને પછી હીરું આખું વાઢવાનું હોય. ચો નાશે તી પણ.
એ તો ભયા મીએ બ્યાને ના દીધો.
બાપ રે, અલ્યા તી તો ગાય દોઈ કૂતરી પાઈ.
અરે પણ ભયા મન શી ખબર તાન? હું તો કીધું હમણાં તમે કો ફોલ છે તે હું તો ફોલી ફોલ્યું એકલો પોન તો નીકળે, મોટી પેલી ઢૂબી ના નીકળી.
અલ્યા પણ હું બારા ગુંજામાં એટલા 50 રૂપિયા હતા, 50 રૂપિયાની એટલી કુબી લઈને આવે, બીજું શાકભાજી આવતું નતું.
ભલે આ ભયા તો હું 50 રૂપિયા ફોલી નાખ્યા.
ફોરી જ નાખે. હવે શું ખા કે?
હવે શું ખા? તમે ખવડાવશો એ ખા. અમે તો
હવે શું ખાય? હવે કશું નહીં. પેલી જેની આવડી આવડી ડુંગળી પડી છે, ડુંગળી રોટલો ખા હો.
હવે ડુંગળી તો એક કામ કરો ને, તો આપણે જ્યાંની ડુંગળી પડી ને પેલી એરી ડુંગળી તમે એક રોટલો નાખી લો, આપણે ડુંગળી રોટલો ખાઓ.
શું? હા, તા એ જ કરવું પડશે ને. આ તારા વાડે મારે ખાવું પડશે.
આવ
હું કીધું શાક કરતા આવડા સર ખા હો.
અલ્યા ભયા તાણ હવે શું કરશો? હેડો રોટલો નાખી દો પેલા તમે, હેડો.
આ તું ડુંગળી પેલી કર, ડુંગળી હવે એનું શાક બાક કશું નહીં કરવું. ડુંગળી રોટલો ખા તું, એની જાણી ડુંગળી ફોલ અને હું રોટલો બનાવું.
હા હા, એમ જ કરો. તમે રોટલાની તૈયારી કરો ને હું ડુંગળી કાપું થોડી.
હે તાન એટલે આ તન રોટલો લુખો કાધે દાડે લાયા એવું કર્યું 50 રૂપિયાની
પણ ભયા તમે ઢૂબી એવી લઈને આવ્યા હતા, મેં તમને નતું કીધું.
ઢૂબી ઢૂબી તાણમાં ખાવાનો હરખ થાય છે ને બધું આ કરો ના કરો, શું કેમ ખોટા 50 રૂપિયા નખવરા
એટલે આ ભયા તને હવે હું એ શું કરું? ના તમે એવું લઈને આવ્યા હતા ને.
લઈને આ તા તું કે બધું મને આવડે છે. હા જોમફળ,
હા ભયા,
અલ્યા લેજે તું આ ચૂલો હળગાય, પણ એકલા હાથે કશું પર ના આવે. તું આ ચૂલો હળગાય, હું લોટ બાંધું બાજરીનો.
લે ભયા તમે ચો મને સુલો બુલો બધું આલો છો.
લે તું મને હળગા તો ખરા દેતવા બધો અડવાય ને પછી તવી લાઈન મેલ ઉપેર તવી તપે આ બધા હળગાય હેડ.
સારું હેડો.
હું
હા તમે ફટાફટ તૈયારી કરજો, એટલે ભૂખ લાગી છે.
હારું હેડ, હું આ લોટ લાવું. એક રોટલાનો લોટ છે પાછો, અડધો અડધો ખા તાણી એક રોટલાનો છે તાણ.
લોટે નહીં. ભયા તમારા તો ઠેકાણ જ નહીં હોય તો તમે ધંધો એકલો જ કરાવો છો, ખવડાવવામાં તો તમે રાજી જ નહીં.
પણ શું કરે, પણ એ તો કેવું પડે કે તાર ઘરમાં કે લોટ નહીં, મને એ ખબર ચો હોય આવી ઘરની,
તો હું ચો કયો બધી ઊભા રાખીને બેઠો હોય.
તો મને શી ખબર હોય તાર બહેરે ગોમ જતા રહ્યો હોય ને ઘરમાં શું છે શું નહીં આપણે શી ખબર.
સારું હેડો હવે કરજો ઉતાવળ.
હા શુક્લો એક રોટલાનો લોટ છે. આ રેઠ બધી આપણો ના ફાવે આ બધી, પણ પેટ સારું કરવું પડે, શું કરે. જો આ એક જ રોટલાનો લોટ છે ને ભાઈ, આ લાવ્યો ભાઈ.
એ તો જોયું તમારા કોમમાં જ એવું હોય છે બધું,
અમારું કામ ક્યાં છે ભાઈ, આ તો બધું બૈરાનું કામ છે, પણ તારી એ રેઠે બધું કરવું પડે છે.
તે હેરેટે કરવું જ પડે નહીં.
તાણે શું
તો એક લાઈ આલી હોય તો આમાં નહીં તો આ એક જી એક જાય છે તો બીજી ના રોટલા કરી આલો.
તો બીજી કરી આલે, મફત રોટલા થાય છે, એનું બેનું પૂરું છે ને થાય.
ચાલો એ ગુંજામથી રૂપિયા કાઢવા પડે છે એટલે
ગુંજામથી રૂપિયા કાઢવા પડે વાત સાચી, પણ નકમા ખોટા વધારાના ખર્ચા નહીં વાત કરી છે.
ખર્સા હાના કહેવાય.
તાણે શું આ ડફોળા,
હા તે એ ખર્સા નડતા હતા ને ખર્સા ભાળી ગયા હતા ને તાણી જ હવે હાથે રોટલા ઘડવાના દાડા આયા છે.
હું તો કોઈ ના કરું, પણ આ તો તું કરાવડાવે છે તારી રેટ.
એ ના તે કોમ કરાવરાવો છો તો ખવડાવો તો ખરા જ નહીં, આમાં હું નવાઈ કરો છો તા.
આ બધું આ શાનું આપણને બધું ફાવે. આ જો આજ રોટલા ખરો ને આજ તો કાલ બે રકમ બે દાડા વધારે રહી કહેજો હોય તો હાથે રોધી ખાતે આવડાશે.
તે ના ફાવે તો લઈ આલો.
લઈ આલો કરતા આ એકનું નહીં પૂરું પડતું, બેનું ચાશે પૂરું પડે.
તે અમે કહો છો કે લંગડી લૂલી હશે તોય અમાર તો સાલ છે.
બસ તમારે તો એક ઘર છે ને બાયણું ચાશે ઉઘડા, પછી બે ડોસો ચો મેલવી લાઈન
બધું ઉઘડે, ચમ ના ઉઘડે?
ઉઘડા બધું ઉઘડે, એકનું પૂરું ના પડતું હોય ને બે બે લાઈન
સારું હવે ઉતાવળ કરજો, લઈ આલવી નહીં એટલે બોના કાઢો છો.
વાત.
ઉતાવળ કરો ને હોય ભૂખ લાગી છે.
તવી લેતા ઘરમાં જા, તવી તવી તપે. આ તો લાડવો થઈ જવાનો તો
હું અમારે જ કરવાનું હોય છે.
ખાવું છે તમારે તો તમારે જ કરવાનું હોય, બીજું કોણ કરે?
લા જેટલે ર આ દેતવા હાજી હાજી હમણાં હાથરે બળી રહી.
આ આયો.
મેલકી પાસ ગરમ ચાન થાય ને રોટલો સડશે. એમ નહીં મેલવાની.
બળાય છે પણ.
પણ ખાતે ચમ નહીં બળાતું? માં ઓરો જબર નહીં.
તો પેલું પકડવાનું ચો છે?
એ પકડવાનું બકડવાનું કશું ના હોય તો મેલ કરે કે ગાભે કરીને કે આમ દોઢું કરીને મેલ.
લા ભયા, તમે તો હવે આ બધી મુસીબતો લાઈ લાઈન મેલી છે.
ખાવું છે. મુસીબત તો તું સી મારા ગળે પડેલી.
બાપ રે, હવે આવું ચાલશે?
ચાલશે.
ભયા, હવે એવું લાગે છે તવી ગરમ ગરમ થઈ ગઈ છે, ધુવાડા નીકળી રહ્યા છે.
થઈ ગઈ છે ને? હા, ધુવાણા નીકળ્યા છે. લે હેડ, આ રોટલો થવા માંડ્યો બાલ.
આ અરે ભયા, તું તો જબર તૈડા બનાવી છે.
બનાવ આવું છું ને, આ તારી રેટ માટે.
પણ હારું કહેવાય ને, આટલું આવડે છે ને ભૂસે ના મરી જોત.
હા, મારી જ જાન તાણ.
હવે ઝડપ રાખો, જલ્દી કરો જલ્દી.
જલ્દી કહો, પેલી ડુંગળી લાવો પેલી.
ડુંગળી પછી લાવો, તમે ફટફટ કરો ને, આર્યું રોટલો સડતો થઈ જાય.
પણ ડુંગળી તો લાઈન મેલ, પાછ હું તને રોટલો કરી આલું. હાલ હતા પડી આવવાના ફેર ટેબલ પર, આ ટેબલ પર કટું પડ્યું બાલ, બે ચાર લાયરી હવે મોસમ મેલ.
કેટલો મેલી છે? લે ભયા, આ ઢગલો કરી દીધી જો વારું.
હા મેલ.
આ નરવી ડુંગળી ડુંગળી થઈ ગઈ.
આ રોટલો થઈ જાય જો હાલ હમણાં 2 મિનિટમાં તવી તપી જશે ને કમ્પ્લીટ.
હા, તો ધુવાડા નીકળી જાય જુઓ.
હા, હમણાં હાલ તરત રોટલો તૈયાર. હમણાં તું જોતો ખરા.
ફટાફટ હારો કરજો પાછા.
વળી હારામ ખોટો ચેવો આ ચેવો હશે?
એ તો મારા ભાભી કરી એવો ગોળ કરજો અસલ.
એ બધું એવું તો ના આવડે તાર વાત કરો છો.
ચમ ના આવડે?
વળી એક લોબા ટૂંકો થાય ને પાતળા જાડો થઈ જાય ખાવો હોય તો.
જાડો પાતળો ના થાવો જોવે ને.
તાણ જાડો પાતળો ના ખાવો જોઈએ. ખાવું એક તો ભરભારા હાથે ખાવાનું અને હારો રોટલો પાતળો રોટલો જાડો રોટલો ચો મેળ આવતો હશે? હવે રોટલો થઈ રહ્યો હમણાં હું નાખું.
ના ઉભા ભયા, એ રોટલો મને આલો, હું નાખું. તમારા મોસમથી ઊભું નહીં થાવ. લાવ
ના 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 ચાવડે, બે હાથે ના પકડાય.
તાન
ઓમ મુજબ મારા હાથમાં ચેવી તો છે મારા હાથમાં.
લાવ, આમો હાલ ને ભયા.
અલા એના કરતા મને નાખવા દેજે તો ના આવડે તો વાત કરે છે.
ના ના, લાવ લાવ.
ના જવાય મોય શું લાભ. અસલ અખરી રીતે નાખજે પાછો.
આ ભયા, આ તો મોય પડ્યું.
એટલે આ તી તો શું કર્યું તું? શું મારી નાખવા બેઠો તું? એટલે
અરે પણ ભયા, મી આમ નાશ્યું એટલે ભોય પડ્યું બધું મોય.
જે રીતના નાશો પણ મેં અવળો ફરતે પેલા તો આને ઊંધું કર્યું. હવે શું ખાહો કે?
અરે ભયા, પણ તું કહેતો નહીં હળવે હળવે નાખવાનું.
એટલે એમાં હળવે હળવે તને ચો લોખંડનું તું તને ના ખબર પડે.
કો ભયા, કાઢી લ્યો હળવે હળવે.
શું હવે કાઢી લીધી દેતવા?
તાણ હવે શું કરશો?
હવે એ પેલી તાવીને ડુસા ફાડે શાને શું ખાઈ હવે? એક રોટલાનો હતો લ્યો, બધું નેટ આટલી મજૂરી કરાઈ.
તો ભયા બીજી તવી લેતા આવું ઘરમાં હોય તો.
પણ લોટ વાળા શું કરું?
ભયા હવે શું કરશે તાન?
શું ભાઈ હવે શું કરે? હવે પાણી ભરીને માટલું ભરતા આવે, માટલામાં પાણી એ કરતું નહીં, એ ખાલી માટલું ભરી પાણી પીને હવે તું હુઈ જા, બીજું શું કરું?
એકલી ડુંગળી ખાઉં?
ડુંગળી ડુંગળી તો નાહી દે હતી અમને પાછી. પાણીમાં આટલું પેલું ખાલી પડું ભરતા હોય ને પીને એટલું હુઈ જાય નહીં કશું કરવું.
અલા ભયાથી તો ભૂસે માર્યા.
ભૂસે તો તી માર્યા છે ભૂસે આ તો
પણ તારે ભયા કેવું પડે, હળવે હળવે નાશ.
50 રૂપિયાને કીધું તું કે શાંતિ રીતે નાખજે, તને ના ખબર પડે ચી રીતનો નાખ્યો. હું તો આમ અવળો ફરી નાશો ફકાક લઈને.
ના ભયા, તારા તો કોમમાં ઠેકાણો હોતો નહીં, મને કશું શીખડાવ્યું નહીં.
મને તો ઊંધું બાફ્યું બધું, કોઈ ઢોરાના મોઢામાં ના જાય એવું કર્યું. પણ 20 રૂપિયાની તવીન આ બધું ચેવું કર્યું હોય તો આ બધું ચોસી આવશે તો હમણાં પેલી ભાડા બીજી તવી લાવી ઘેર મેલ્યો તા નહીં. આ ચેવું કર્યું મેલ્યું હોય તો હવે ચોક નાશા આવે ને તો શેટે હોય તો મારી નાશા ગાધા વણાય રાશા.
માર ભયા નથી તો ત્રાસી ગયો છું હું. હવે મને કંટાળો લવરાઈ દીધો છે. તો પાણી એ ઘરમાં નહીં રાખ્યું. હું કહું છું લે, એક ફરી ફરી ડોશી લઈ આય. હું આમ તો છે ને, હવે મારે શું કરવું? બધી મજૂરી મને જ કરાવરાવે છે. એ ભરવાય મારે જવાનું, બધું મારે જ કરવાનું.
એટલે ઓતેડે બોલી રહેશે. આ પોણી ચાણે લઈને આવા છે, તરસ લાજીને એક તો ભરવા મેલ્યા છે તે ચાણે આવશી ભરીને શીખે. ભડાકો થયો લ્યા. શું કર્યું તી આ બધું? આ 300 રૂપિયાની તો માટલી ફોડી નાખી. આ તને તો કાંઈ ખબર પડતી રહી તી તો આ જેટલું આ તો નુકસાન લાવ્યું તાર ખાવામાં ખાવામાં પેલું લા
ભયા, હું તો પડ્યો.
પડ્યો તો શું પડ્યો? માટલું 300 રૂપિયાનું માટલું, હું શું જવાબ આલ્યો? આ બધું ફોડી નાખ્યું. 300 રૂપિયાનું તો માટલું હતું. હવે વેળાએ તું બેસીને તારું
હું તો વિચાર કરું છું 300 રૂપિયા માટલા રોવી છું, મન વાજુ નહીં એવું પૂછતો નહીં.
એટલે તને તો શોખે બાજુ તારું ભટ્ટા જેવું મોઢું કર્યા સોનું માણું વેણી આ બધું હાંતાડવાનું કર. પેલી આવશે તમને રાડ કરશે. જેટલું આજ નુકસાન લાવ્યું છે
મારે નહીં ખાવું, હું તો પેલ બાજુ થઈને હું જાઉં છું.
તે હવે તો શું ખાય? અડસેલા ખાય હવે તો. હવે એ રિહાઈ સોના બના વેણ બધું વેણ, હું ટોકર લાવું વેણ, તું ભેગું કર.
ના, મારો ભયો તો મારા હમાસારે લે એમ નહીં, તો ગારો ગારો કરી નાખ્યો છે આખો, ખવરાવું ખવરાવું કરીને.
તો મફત ખાવા છે? આમ કામ ઓર્ડર કરતા હોય છો કે આ લાવો, ઓનું બનાવો, આ ખાવું છે, પેલું ખાવું છે. જેવું બન્યું આજ આ બધું નુકસાન લાવ્યું.
જોયું જેવું બન્યું એવું.
અને વળી કઈ નોખા રહી જાય. હું શું નોખા રહીને તું શું ખાય? ઘરમાં હશે તો ખાય કે બધું છે એ નુકસાન વેળાય બધું બધી પપ્પાની.
બધું
હવે ચો નાખું આ?
ખાઈ જા.
કશું ખવડાયું તો છે અને ખાઈ જા.
ખવડાવ્યું છે, ખાઈવરાવ્યું છે ને પાણી ભરતે આવડતું નહીં ને આ ખાવું પેલું ખાવું.
તે હું કહું છું લઈ આલો, હજુ લઈ આલો.
કશું નહીં લ્યા, તારી રેત એમાં પૂરી નહીં પડતી. ના સાહેબ, બિલમાં કા શરણામ જાહેર ખા હવે અડચલા ઠીકરા ખાજે. લોહી પીજો. આ ખાવું પેલું ખાવું. હાય હટ હટ બધું વાળીને હમેટું અહીંથી સબ જતો રહે. આજે શું જવાબ આલ્યો?